ગુડ મોર્નિંગ એવરીવન, કેમ છો બધા? અત્યારે સવારના વાગ્યા છે સાડા છ અને ટેમ્પરેચર છે એટીન ડિગ્રી. તો ચલો બધા બન્યા રહો વ્લોગમાં આગળ. તો વાગ્યા છે સવા સાત અને લંચ પેક થઈ ગયું છે. આજે મેં બનાવ્યું છે વેજીટેબલ ગ્રીલ સેન્ડવિચ. તમે લોકો પણ નીચે કમેન્ટ કરીને કહો કે તમે ઓફિસના લંચમાં શું લઈ જાઓ છો અને જ્યારે ટિપિકલ જે આપણા દાલ રાઈસ કે રોટલી ના લઈ જવી હોય ત્યારે લંચ માટે શું શું ઓપ્શન હોય છે, નીચે કમેન્ટમાં લખજો.
ચાલો, આપણે હવે જોબ પર નીકળી ગયા છીએ. અત્યારે સેવન સેવન ફિફ્ટી થયા છે અને ત્રીસ મિનિટનો રસ્તો છે. મારી જોબ અહીંથી તેર સાડા તેર કિલોમીટર જેવી થાય છે અને વેધર અત્યારે સેવન્ટીન ડિગ્રીસ છે. જોઈએ, ચાલો. હા, જો આપણે અહીંયા આખો એક રેન્ચ છે ઘોડાનો. અહીંયા બધા ઘોડા છે, એ અહીંયા એને બધું ખાવાનું અને અહીંયા રાખે છે. આ ઘોડાઓ છે એ Toronto police back in the days, જ્યારે વર્ષો પહેલાં જ્યારે લોકો ઘોડા યુઝ કરતા, આ ઘોડાઓ હજી ઘણીવાર છે રેલીમાં અને કોઈ બી વસ્તુનું રેલી કાઢવી હોય ત્યારે છે ને આ ઘોડાઓનો હજી ઇસ્તેમાલ થાય છે. અને આ આખે આખું છે એક પાર્ક છે, પાર્કની બાજુમાં છે આખે આખું રાંચ જેવું છે કે જ્યાં ઘોડાઓને ખાવાનાથી લઈને મેન્ટેનન્સ, નાહવા ધોવાનું બધી વસ્તુ અહીંયા છે. અહીંયા ફેન્સને રાખે. આ ફેન્સથી છે ને અહીંયા જો લખેલું છે કે અહીંયા ફેન્સને અડવાનું નથી અને આ ઘોડાઓને તમે કાંઈ બી ખવડાવી બી ના શકો, એ અગેન્સ્ટ the લો છે. તો અહીંયા તમે આવું કંઈ કરો તો તમને ફાઇન લાગી શકે છે. આપણે અહીંયા બી ત્રણ જેટલા ઘોડાઓ છે. અહીંયા એક આપણો બીજો એક ભાઈબંધ ઊભો છે, ઓલી બાજુ છે એક બે, ને આ રીતનું છે. એટલે જો અહીંયા બી છે private property, do not enter, અને અહીંયા બીજી એક સાઇન મારેલી છે કે ઘોડાઓને અડવાની કે કાંઈ બી ખવડાવવાની મનાઈ છે. આ આખો અહીંયા સુધી આગળ છે ને એ પાર્ક છે અને આગળ ઘણી બધી ત્રણ ચાર ટ્રેલ છે, બધી ઘણા બધી વોકિંગ સ્પેસ અને પાર્ક, બહુ મોટું પાર્ક છે. એક સ્ટ્રીટથી બીજી સ્ટ્રીટ કનેક્ટ થાય ને એવડું પાર્ક. પણ આટલી જે ફેન્સ છે ને અહીંયાથી લઈને ત્યાં સુધી એ બધું છે ને પ્રાઇવેટ પ્રોપર્ટી છે. આની અંદર મેન્ટેનન્સ ને એવી બધું થાય છે. અને અહીંયા બીજા ઘોડાઓ બધા છે. જો, અત્યારે છે ને આ ઘોડાઓને ખાલી ડેમોન્સ્ટ્રેશન રેલી કે એવું કાંઈ હોય, ડેમોન્સ્ટ્રેશન માટે જ બધું રાખેલા છે. અહીંયા બીજું કાંઈ આ ઘોડાઓનું મેન્ટેનન્સ અને બસ એટલું જ છે. પણ આખી ફેસિલિટી છે. આ ટોરોન્ટો પોલીસની ફેસિલિટી છે આખી. જો, અહીંયા આપણે છે ને સ્પોર્ટ્સ પ્લેઇંગ ફિલ્ડ છે અને જનરલી અહીંયા લોકો ક્રિકેટ રમતા હોય છે, પણ એના માટે આ જે સ્પોર્ટ્સ ફિલ્ડ છે ને એને એને યુઝ કરવા માટે પરમિટ લેવી પડે. એકવાર તમે પરમિટ લઈ લ્યો એટલે તમને અહીંયા ક્રિકેટ રમવા મળે. આ આખું અત્યારે આ જે ફિલ્ડ છે એ અત્યારે ક્રિકેટ માટે જ યુઝ થાય છે. આજે ટીમ હજી આવેલી નથી, સાંજ પડશે એટલે અહીંયા ક્રિકેટ રમવા માંડશે લોકો. બાકી વીકેન્ડ્સ ને એ બધા એમાં અહીંયા ક્રિકેટ રમતા હોય છે. અચ્છા અચ્છા ત્યાં સામે આ જે જગ્યા છે ને ત્યાં ક્રિકેટની પીચ પણ છે, પ્રેક્ટિસ પીચીસ. ત્યાં લોકો છે ને પ્રેક્ટિસ કરતા હોય છે. અને એની પાછળનું જે આ બિલ્ડિંગ છે ને ત્યાં એ આખું ક્લબ હાઉસ છે, એટલે ક્રિકેટ ક્લબ, પછી બીજા કોઈને રમવું હોય તો. પછી આ ફિલ્ડ છે, આ ઝાડવાઓ દેખાય છે, એની પાછળ હજી એક ફિલ્ડ છે, એ સોકર અથવા તો આપણે ફૂટબોલ બોલતા હોય છે, એ ફૂટબોલ માટેનું આખું ગ્રાઉન્ડ છે ત્યાં. અને અહીંયા છે એ રીતનું કરતા હોય છે. અહીંયા જો cricket field number one, four wickets, fifty six runs, fourteen overs, six overs. તો આ આખું સ્કોર કાર્ડ છે. અહીંયા નીચે બધા નંબર્સ પડેલા છે, જે રીતે લોકોને કરવું હોય એ રીતનું. અને અહીંયા આગળ છે, અહીંયા આજુબાજુમાં જો કેટલા બધા ઝાડવાઓ અને ઘણી બધો સિટિંગ એરિયા બી છે.
આ જે છે અહીંયા આપણે સ્પોર્ટ્સ પ્લેઇંગ ફિલ્ડ, આ જે ઇનર સર્કલ છે એ ક્રિકેટનું, અને અહીંયા આખી પીચ છે. લાગે છે તો જે ડ્રોપ ઇન ગ્રાસ હોય છે એની જ પીચ લાગે છે આ આખી. મેટ છે, મેટ. હા, આ જે છે ને એ ક્રિકેટ મેટની પીચ હોય છે ને, એ મેટ પીચ છે. ચાલો, તો આપણું કામ પતી ગયું છે. સાંજના ચાર ને પંચાવન થયા છે. અત્યારે ત્રીસ ડિગ્રી ટેમ્પરેચર છે. વિન્ડશીલ્ડ ટેમ્પરેચર કહેવાય. કારની જે વિન્ડશીલ્ડ હોય એમાં જે ટેમ્પરેચર હોય એ થર્ટી ડિગ્રીઝ બતાવે છે. એટલી કાર છે એ ગરમ છે. બાકી વેધર એપ્લિકેશનમાં અત્યારે છવ્વીસ ડિગ્રી ટેમ્પરેચર બતાવે છે અને ફીલ્સ લાઇક બી છવ્વીસ જ છે. એટલે છવ્વીસ ડિગ્રી ટેમ્પરેચર છે આજે બારે અને ટોટલ છે પાંત્રીસ મિનિટ થશે મને ઘરે પહોંચતા. તો ચાલો જઈએ હવે. પાંચ ચાલીસ થઈ ગઈ છે અને આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે આપણે જઈશું ઘરે.
તો સાંજના વાગ્યા છે પોણા સાત અને ડિનરનો ટાઈમ થઈ ગયો છે. તો આજે બનાવ્યું છે વેજીટેબલ નૂડલ્સ. લાગે છે વેજ પાસ્તા જેવું, પણ અહીંયા લોકો આને નૂડલ્સ કહે છે. તો ચાલો બધા. તો જમીને આપણે થોડું વોક કરવા માટે આવી ગયા હતા અને હવે જઈએ છીએ ઘરે. અને આ સાથે વિડીયોનો એન્ડ કરીએ. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.